ઉનાળાના રીંગણા ખવાય? તો હમણાં બે દી કઈ બાજુ ગયા તા? ઓહો હો, બા ગયા તા ને ભાઈને ઘરે એક રાત રહી આવી ભાઈ, બે દી ને એક રાત. તો ધારાબેન અહીંયા જોઈએ એની ફેવરેટ ખીચડી લઈને બેસી ગયા છે.
હવે બેટી જાત કરવાનું શું મતલબ છે? પપ્પા તો હોય કે બાજુવાળા.
કા જલ્દી જલ્દી મને કયો કે સાહેબ સાચા છે કે હું સાચી છું? હું બાનો વિરોધ નથી કરતી, બાને કંઈ કહેતી નથી. મને હજી છે ને ઝોલું આવતું હતું, જો આખું ભેરાણી હતી ને ત્યાં તો હાવ રાડા રાડી થઈ ગઈ. નહીતર તમે સૌ બા સૌ એક એક બાચકું લઈ લેજો એટલે થઈ જાય. બરાબર? હું તને રોવું કેમ આવે એ પેલા મને કે શેનું રોવું આવે? હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો આપણે એક નવા બ્લોગની શરૂઆત કરીએ. તો માતાજીના દીવાબત્તી પૂજા થઈ ગયા છે, ઘરના બધા વાસી કામ થઈ ગયા છે, બસ એક કપડાં સુકવવાના બાકી છે, બાકીના બધા કામ થઈ ગયા અને હું મસ્ત એવી તૈયાર થઈ ગઈ છું. અને આજે છે મંગળવાર, તો મેં મસ્ત મસાલાવાળી ચાનો કોટો ચડાવ્યો, સાહેબે ચા નાસ્તો કર્યો અને પછી સીધા નીકળી ગયા દુકાને, કેમ કે આજે એને સવારમાં જ ઘરાક આવતા હતા અને થોડુંક કામે હતું દુકાનનું, એટલે એ વહેલા દુકાને વયા ગયા. ને અત્યારે ટાઈમ થયો છે 10:45 વાગ્યાનો. અને આજ મેં નક્કી કર્યું હતું કે મારી ધારાબેન છે ને સ્કૂલેથી પેપર ભરીને આવે ને પછી જ વ્લોગની શરૂઆત કરવી. ત્યાં સુધીમાં મેં કીધું હું ઘરના કામ કરી અને ફ્રી થઈ જાઉં. તો ધારાબેન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ છે? તમને સારું છે ને?
હા, મજામાં, મજામાં.
કઈ વાંધો નથી ને?
મજામાં, મજામાં.
તો તમારા પેપર કેવાક જાય છે?
મસ્ત, મસ્ત, મસ્ત.
એ તો હવે તમારું રિઝલ્ટ આવે તો ખબર પડે ને મસ્ત જાય છે કે કેવા જાય.
મેડમ, મેડમ ને ખબર હોય.
એ તો તને ન ખબર હોય? આજ શેનું પેપર હતું?
મને ખબર હોય.
આજે શેનું પેપર હતું?
ઇંગ્લિશનું.
આજે ઇંગ્લિશનું હતું. તો હાલો હવે ધારાબેનને ચા નાસ્તો કરવાનો છે કા?
હા, ચા નાસ્તો થઈ ગયો.
ધારા, હવે 10-15 મિનિટ હાટુ હું નાસ્તો કરવો? હું હમણાં બપોરની રસોઈ માંડી, સીધા બપોર જ કરી લેજે ને કા?
મમ્મી નહીં.
ધારા છે ને સવારે નો ચા પીવે નો નાસ્તો કરે, બસ એમનેમ જ છે ને નૈણા કોઠે વહી જાય પરીક્ષા દેવા. ને પછી અત્યારે આવીને સીધી છે ને ખાવું ખાવું કરતી આવે ડેલીથી. મમ્મી હું બનાવ્યું છે એ તો તમને ખબર જ છે. અત્યારે 10, 10:15 આવે ને ત્યાં રાયડું નાખતી આવે, મમ્મી નાસ્તામાં શું છે? ધારાનું હાલે ને તો એ ત્યાંથી ફોન કર્યો કે મમ્મી તું અહીં ટિફિન લઈને આવી, મારે પેપર ભરાઈ ગયું છે, તું અહીં બેસીને નાસ્તો કરી લઉં નહીં હું કરતી. તો સારું હાલો, તમારે બધાને શું કહેવાનું છે એ કહેજો કમેન્ટમાં. તો હવે કંઈક દિવસની શરૂઆત થઈ છે. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે.
કેવા લાગે છે?
ચાલો હવે ધારાબેન નાસ્તો કરી લઈને હું ફટાફટ કપડાં સૂકવી દઉં ને પછી વિચારીએ કે બપોરે શું બનાવવું. ધારા, રામાયણ છે, બપોરે હું બનાવવું હું બનાવવું, ટાણે ટાણે ઉપાધિ છે.
ભરેલા રીંગણાનું શાક.
આવા ઉનાળાના રીંગણા ખવાય? મોઢું ખદખદી જાય, ચાંદા પડે.
બોલે
મને તો અત્યારે જો ભૂલે ચૂકે જો રીંગણાનું શાક ખવાઈ જાય ને એટલે તરત જ મોઢામાં ચાંદા પડી જાય હો. ગળામાં ને મોઢામાં. એટલે મારાથી તો રીંગણા ખવાય જ નહીં. શિયાળામાં જેટલો ખાવો હોય ને એટલો ખાઈ લેવાનો, ઉનાળામાં બહુ ગરમ પડે.
તો ભરેલા બટેટા.
મને આવડતા જ નથી ભરેલા બટેટા.
ઓલા રીંગણામાં ઓલા ફોલીને.
હાલે વાતું નથી કરવી, આ તો બીજી કઈ ખોરામાં. હાલો મારે કપડાં સુકવવા જવા, હાલ તને ચા બનાવી દઉં પેલા. હાલો મળ્યા થોડીક વાર રહીને. હાલો અમારા ધારાબેન બેસી ગયા છે ચા નાસ્તો કરવા, તો આવી જાવ તમે બધા સવારનો નાસ્તો કરવા. નાસ્તામાં છે રાતની ઠંડી રોટલી, મસ્ત મસાલાવાળી ચા અને ફરાળી ભાખરી. ક્યાં ધારાબેન? તો હાલો ફરાળ અને એકટાણું બે ભેગું છે. તો ધારાબેન નાસ્તો કરી લઈ ને પછી મળીએ. ફ્રેન્ડ, તો ધારાબેનને ચા નાસ્તો થઈ ગયો, મારે કપડાં સુકવાઈ ગયા છે ને હવે બપોરની રસોઈ માંડવી છે. 11:30 વાગી ગયા છે, પણ હવે હું બનાવવું ને વિચાર કરું છું. અને ધારાબેને જો નાસ્તો કરી લીધો ને પછી પાછી ભૂખ લાગી એટલે રાયણું લઈને બેઠા છે રાયણું ખાવા. તો હાલો તમે બધાય રાયણું ખાવા. રાધેશ્યામ,
રાધેશ્યામ.
હું એકાદી ચાખી લઉં. તો હું બનાવવું બોલો? હાલો ખીચડી ખાવી? આજ અગિયારસ છે, ખીચડી ભાત તો થાય નહીં. ખીચડી ખાઈશ?
વઘારેલી.
વઘારેલી નહીં,
તો મારે ખીચડી સાદી નહીં, વઘારેલી.
સાદી. વઘારેલી ખીચડી?
હા, મારે ખાવી લે.
તમારે શાક વિચારવું પડશે.
તો શાક
તો શાક શેનું બનાવવું?
મારે વઘારેલી ખીચડી જ ખાલી ખાવી.
હા, ધારાબેનને તો વઘારેલી ખીચડી ખાઈ. તો મારે તો એકટાણું છે, મારે ખાલી ખીચડી થોડું હાલશે.
તો તું તારી સુકી ભાજી બનાવી લે.
હમ હમ.
તું તારું કર લે.
હાલો ફ્રેન્ડ, તો આ બાજુ મેં બપોરની રસોઈ માંડી ને આ બાજુ અમારા બા આવ્યા છે. બા જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો હમણાં બે દી કઈ બાજુ ગયા હતા?
જુથળ મારા ભાઈ ઘેર.
ઓહો હો, બા ગયા તા ને ભાઈને ઘરે એક રાત રહી આવી ભાઈ, 2 દિન એક રાત. શું કરે મામીને બધા મજામાં?
બધા મજામાં, આનંદ.
મામા તો છે નહીં, મામા તો ધામમાં વયા ગયા, મામી છે એટલે જવજી
મામા બિચારા વૈયા ગયા. સંભાળતા તો શું થાય?
ગમે એટલી ઉંમર થઈ જાય હે તોય માવતરનું ઘર એ માવતરનું ઘર. એમ થાય કે કાંટે મારે આટો મારી આવીએ કા.
માવતર 100 વર્ષે તો, 100 વર્ષે તો માનો કાઢ કહેવાય છે ને.
બાને એના બા તો બહુ નાનપણમાં ગુજરી ગયા હતા એટલે હા, એટલે ભાઈ ને ભાભી ભેગા જ મોટા થયા.
હા, તો 7-8 વર્ષની હતી તા.
બાની 5 બેનું છે, એમાંથી હવે 2 બેનું છે, હવે એક નાના બેન ને બા, 6 બેનું થયું.
બે ત્રણ મરી ગઈ, છ હતી. તો અહીંયા અમારે કૌલીબેનને તો કાલી હતી બિચારી, વેણું નાખ્યું, મારા મામાની છોકરી મરી ગઈ કલાકમાં. કાલી હતી બિચારી એ.
બોલો, રમત રમતમાં ટૂંકમાં થઈ ગયું હોય એમ.
હા, એ લીલીથી નાની, પછી એથી નાની હું, કૌલી મોટી મારા કરતા.
એટલે હવે બાથી નાના એક બેન ને બા, 2 બેનું છે, મામાય વયા ગયા, 6 બેનું ને એક ભાઈ.
આગળ લાગુનો ફોન હતો.
તો સારું હાલો, બાને તો આજ અગિયારસ છે, મારે મંગળવાર છે, એટલે એક બાજુ ધારાબેનની ફેવરેટ ખીચડી વઘારી છે, એક બાજુ શાક વઘાર્યું ને હવે બસ રોટલી માંડું એટલી વાર.
હા, મારે ગયા ચડવા ગયો લાગે કા, ચડવા ગયો છે
હે 10 વાગે આવતી રહી ધારા, પરીક્ષા નથી હાલતી?
તે ક્યાં
એને માઈસી ને ઘેરે અહીંયા હોય એ ભલે ને માઈસી ભલે, તમે એટલા વર્ષે માવતર જાવ તો ધારા તો જાય જ ને, હજી જિંદગી છે.
નથી કે.
એ ન્યા રમવા ગઈ, આગળ આવશે. એને આખા દીમાં છે ને 1-2 વાર તો જવું જ જોઈએ ન્યા.
હા હા, હું કા કહે કે બે ત્રણ દિવસે બહાર નથી આવ્યા કે ગયા ક્યાં?
હા, મેં કીધું રામનવમી દિવસે રાહ જોઈતી, હું કહું બા આવ્યા નહીં એટલે મને
હું ત્યાં ફરાર કરી જો, ત્યાં ગઈ હતી સવારમાં 10:30 10:45 પૂછ્યું.
સારું. ચૈતર મહિનો હતો ને, જઈ આવ્યા ને પરબારું પૂન દઈ આવ્યા તો પછી એમ નહીં, દીકરીઓને ચૈતર મહિના જ જમાડીએ કે પિયર આટો મારી આવ્યા.
એ કે એ આપણે ભાભીને પૂન જાતું હોય તો સારું હોય.
ગાબા જવજી, આટલી ઉંમર થાય તો છે ને પિયર જવાનું મન થાય ને હું અઠવાડિયામાં 2 વખતે જવાનું કહું ને સાહેબને તો મને શું કે ખબર છે, બેટરી ચાર્જ કરવા જાય કે તું આજ આગળ આવવા દ્યો, કેવું કે જો બાય ગયા તા બેટરી ચાર્જ કરવા, 2 દી રહી આવ્યા, એક રાત રોકાણા તો બેટરી ચાર્જ કરીને આવ્યા. એટલે હવે વહુ આયરે બાદ છે બા આખું વરસ, કેમ કે વરસમાં 2 વખત જ બા જાય, એટલે તો 6 મહિનાની ભેગી બેટરી ચાર્જ થઈ ગઈ ને. આવવા દ્યો આજ તમારા દીકરા. મારે હવે રોટલી બનાવવાની છે, ચાલો ફટાફટ રોટલી બનાવી લો ને ત્યાં લગીમાં સાહેબ આવી જાય, પછી આપણે સાહેબને પૂછીએ કે કોણ બેટરી ચાર્જ કરવા જાય, બરાબર ને બા? સારું હાલો.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 2:15 વાગ્યાનો. સાહેબ દુકાનેથી આવી ગયા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ને આજ બહુ વહેલા દુકાનેથી આવ્યા, કેમ કે સવાર વહેલા ગયા હતા ને એટલે અત્યારે વહેલા આવ્યા છે. તો હાલો બપોરાની થાળી તૈયાર થઈ ગઈ છે, તો આવી જાઓ બધાય બપોરા કરવા. બપોરામાં છે મસ્ત એવું લોટવાળું ટમેટાનું શાક, વઘારેલી ખીચડી, ડુંગળી કેરીનું કાચું, રોટલી, દહીં અને સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ. તો આ છે આજે અમારું બપોરનું મેનુ. તો ધારાબેન અહીંયા જોઈએ એની ફેવરેટ ખીચડી લઈને બેસી ગયા છે અને બા અહીંયા સકરિયા ફોલે છે. તો બાને ફરાળમાં ખાવાના છે દૂધ, ખાંડ ને સકરિયા. કા બા, ખવાઈ જાય ને?
હા, ખવાય જ જાય ને.
હા તો ખવાઈ જ જાય ને. કા આ રાયણું હમણાં નહોતી ખવાતી એટલે બા કે રાયણું. બા એક વાત તો પૂછવાનું ભૂલાઈ ગઈ, પૂછી લો ને તમારા દીકરાને.
લે હું
બા ગયા તા હમણાં 2 દી થયા મામાને ઘેરે, બરાબર? તો ફૂલ બેટરી ચાર્જ કરીને આવ્યા છે ને, હવે 6 મહિનાની ઉપાધિ નહીં
હવે બેટરી ચાર્જ કરવાનો શું મતલબ છે? પપ્પા તો હોય કે બાજુવાળા.
કા? એટલે ઘરવાળા આરે જ બાંધે, વહુ આરે બાંધે નહીં?
હા, એ ઘરવાળી નહીં.
હે બા, સાચી વાત છે? તમે બાપુજી આરે બાંધતા?
હા,
જોઈ લ્યો, જોઈ લ્યો, બા બોલે એ પેલા તો કે હા, તમારા મનનો વેમ છે.
બાય ના પાડે, બાય ના પાડે.
બેટરી ચાર્જ તમારી હોય કાયમી, તમારે કોક બાંધવા વાળું જોઈએ, અમે નહીં. બાને તો બે વહુ છે, એની ન બાંધે બા? બા વરમાં 2 વખત જ જાય, બરાબર? તો આ 6-6 મહિને બેટરી ચાર્જ કરવા જાય ને બા, પછી ત્યાંથી આવીને પછી આ એમ.
કેની એને બાજે પણ
પણ અમે તો છીએ ને, કહું તો ખરી.
એને બહુ નોખ્યું છે કા
તમારે બાયતા કોઈ દી?
ના રે ના, તો બાંધ્યા હોય તમારે થોડું કોઈને કહેવાય કે જો મારી હાહુ અમારી યાર બાંધ્યા એમ. તમે તો કયો આખા ગામને કે અંજુ જાય જો ભાઈને ઘેરે બેટરી ચાર્જ કરવા. પોતાના બાનું નામ આવ્યું તો કેવી આખી વાત જ ફેરવી નાખી. વારે વાહ, મારા મારા બાપનું ને તારો મારો ભાગ.
માઈ માં બીજા વગડાનો વાહ.
જઈ. હા બાપા, અમારે એમાં કઈ ન કહેવાય. તો હું શું ને મારા છોકરાની માં વાત કરો તી.
હા હા, એ તો સો ને અમે ક્યાં કહીએ?
લે જો આ બેટરી ચાર્જ થઈ.
એ તો એમ કે ને કે ધારાને એમ છે ને કે મા એ માં બીજા વગડાનો વાહ, ધારા નહીં જ હોય ને કા ધારા.
જો જો બા બોલ્યા, જો બા કઈ બોલ્યા નથી, તમે બધા કેજો કમેન્ટમાં. અત્યારે બા બોલ્યા ને, જો આ બેટરી ચાર્જ થઈ જ ગઈ. હવે 6 મહિના મારે હાલશે. 6 મહિના પછી બા પાછા જાય મામાને ઘરે, 2 દી રોકાઈ આવશે, પાછી બેટરી ચાર્જ થઈ જાય, પછી આવી
જૂનવાની કંપનીની બેટરી છે, 6 મહિના ને અહીંયા ન્યૂ કંપનીનું છે, એ અઠવાડિયામાં પૂરી થઈ જાય.
મારે બેટી છાપવાનું કોઈ મારી પાસે છે એમ નહીં.
વારે વાહ.
તું એમ કે કે બેટી સાફ કર, મારે ત્યાં
હું નથી કેતી, હું નથી કેતી, તમારા દીકરા મને કે
મારે કોઈ ત્યાં છે જ નહીં એવું.
નહીં. બાની વાત આવી એટલે કે જૂની બેટરી છે, મારી વાત આવે તો કે ન્યૂ કંપનીની છે. તમે બધા ખરેખર છે ને કમેન્ટ કરીને જલ્દી જલ્દી મને કયો કે સાહેબ સાચા છે કે હું સાચી છું. હું બાનો વિરોધ નથી કરતી, બાને કંઈ કહેતી નથી, પણ સાહેબ દર વખતે મને કહે ને એ વાતનો મેં આજે છે ને એ વાત ઉપાડી છે કે વાત સાચી છે કે ખોટી. હું બેટરી ચાર્જ કરવા જાઉં અને બા ખાલી મામાને ઘેર આટો દેવા જાય.
એ તો
વાહ,
કેની એને બાંધે એ તો વિચાર કર.
એ પણ મારી હારે બાંધતા હોય તો તમે થોડા અહીંયા હોય કે હું થોડી કઈ વિડીયો બનાવતી હોય કે હાલો ફ્રેન્ડ હું ને મારી હાહુ બે બાંધીએ.
જે બેટરી છે ને કેની હિસાબે બેટરી ચાર્જ કરવાની? ઘરવાળા એને બાંધવા માટે જ બેટરી ચાર્જ કરવાની હોય.
પણ ઘરવાળા હારે ભેજા મારી કયા થાય કે સામે માણા બોલે ને તો સામે રિપ્લાય આવે.
એકલું એકલું માણા તો કેટલી ઘડી બોલે.
જો કાંઈ કાંઈ વસ્તુ ના એ કાંઈ તોડી નાખ્યું હોય તોય કાંઈ થાય હો.
હા, એ તો કહું કે તમે બોલો તો હું તમને સામે જવાબ દઉં ને. શરૂઆત તો ત્યાંથી થાય ને, એકલા એકલા તો કોઈ બોલે નહીં. કહેવત છે ને કે કાંઈ તાળી ન પડે.
ગમે એમ કરીને બાંધે.
ગમે એમ કરીને કોઈ વાત વગરનું કોઈ બાંધે જ નહીં, દોઢ વાક
હા,
મમ્મી વાગે છે.
વગરનું તો હોય જ નહીં.
મમ્મી એક
અને છે ને હામા માણાને એમ જ થતું હોય કે મારો વાક જ નથી, આખા ગામનો વાક છે, હું સાચો છું.
એક આજે કેવું કાંઈ કરી
પણ એ સામે વ્યક્તિ હોય ને એને ખબર હોય કોણ સાચું છે ને કોણ ખોટું છે, એવું થાય.
બા, હું ટાઈ પર કઈ છે.
<laughs> એ કઈ તો તાલી પડે.
એકાશી તાલી પડે જોજી.
મેં કીધું ને કે કઈ તો તાલી ન પડે. તો તમે બધાય છે ને ખાસ કરીને મને કમેન્ટમાં કહેજો કે આજ મારી વાત સાચી છે કે ખોટી છે. તો હાલો હવે છે ને બપોરા કરી લઈએ, મારે એકટાણું કરવાનું છે ને અહીંયા જો અડધું જમાઈ ગયું. એ કે તમે બપોરા કરો ન કરો કંઈ ફેર ન પડે, આપણે મસ્ત ખાવામાં ધ્યાન દેવાનું. તું વાતો કર્યા કર, હું ખાઈ લઉં.
ખાઈ લો, પછી પૂજા કરી લઈએ પેલા.
હા, એટલે થોડીક એનર્જી આવી જાય ને પછી નિરાયતે મારી હારે બાંધે. આ સાહેબ છે ને દેખાય ને એટલા બીજા અંદર છે. હું બોલું તી તમને બધાને ખબર પડે ને દેખાય, નહીંતર તો છે ને મને ખબર છે
સારો ટમેટાનો સોટલો દાંતમાં હલવાઈ જાય.
દાંતમાં હલવાય ને, અત્યારે બધું હલવાઈ જાય, દાંતમાં ને મોઢામાં ને રહેવા દો ને તમે.
હમ.
હાલો તો બપોરા કરી લઈએ. ટાઈમ થયો છે 3:45 વાગ્યાનો અને બાને નીંદરમાંથી જગાડી દીધા. ધારા એવી રાડો રાડ થવા માંડી ને, ઘઉં વાવ્યા ઘઉં વાવ્યા. જો અમારે જયેશભાઈ ઘઉં લઈ આવ્યા, બે ભાઈ ધૂમ તડકાના ગયા તા લેવા. આવી ગયા. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતા.
ધારાએ તો પણ એવી રાયડું નાખી ને તો બા જો ભર નીંદર બાઈને કે હું થયું
હા, હું તો કહું હે મમ્મી, હું તો કહું શું થયું?
તઈ હું છે કે આજ હજી હુતી નથી, હવે હું હે રહી રહીને એનું રોજનું છે. અને પપ્પા દુકાને જઈને પછી હું આજ તો સાહેબ જમીન સીધા નીકળી ગયા હતા. હવે હાલ તો આમ તડકાની શેરી ગજવતી બસ 5 કટા જ છે ને, તમારથી બાચકું ઉપડી જાય તો શું જોઈએ.
તમારે ઓલા પુલ નીચે આ ગાડી આવ્યો એમ નથી.
એ બાપા
ગાડી પુલ પાસે રાખી.
શેણાનું નથી દઉં તો બારાબર ખાવા થાય, ઘેરના શેણા હારા.
ભાઈ કે ચણા અમારે આવશે,
આવા નહીં આવે ઘેરના.
ઘેરના જ આવશે.
ઘેરના જ આવવાના છે ચણા.
ઓલા
ન્યા હવેલીના દ્વાર બંધ છે જયેશભાઈ, મા દીકરી બે આરામમાં છે. ના હજી ન થાય એટલે હુતી હોય છે, હવે એને તો હુવા દ્યો. હાલો હાલો ઠંડુ ઠંડુ પાણી પીવું. હાલો હાલે તારે પાણી દે આ ગ્લાસ.
પાણી પી હાલો.
એ છોકરી પાણી લે. જયેશભાઈ વયા ગયા, દુકાન ખુલ્લી છે, રેઢી મૂકીને આવ્યા છે. હા હાલે બાપા તું પી લે. હવે હુઈ જવાનું છે તારા 4 વાગ્યા ઘડીક વાર તડકો તો જો. મને હજી છે ને ઝોલું આવતું તું જો આખું ભેરાણી હતી ને તા તો હાવ રાડા રાડી થઈ ગઈ.
હા, હું હો પેલા ભેરાઈ પછી તો ફાટા આમ છે આમ આમ છે આમ, પછી ગદગદિયા કરે.
જો 5 બાચકા આવ્યા છે તો હવે 2 દી પછી
ઓલું પગે માથું નાખ્યું તો પગમાં ગદગદિયા ગયા કરે.
તો એ શું છે? હાલો, ઘઉં આવી ગયા એટલે હવે 2 દી પછી છે ને ઘઉં સાફ કરવાનું કામ ઉપાડશું. લગભગ તો સાફ કરેલા છે. સાફ કરેલા છે કે કરવાના?
ખાલી ચાઇનો જ મારવાનો એમ ઉપર ઉપર ખાલી.
તો એ ચારવા તો જોવે ને, ઉપર ઉપર કે નીચે નહીં નહીં, પછી મારે 2 દી સાચવવું કેમ?
ખોલી નાખીએ આપણે.
હજી આજનો દિન કાલનો દી 2 દી નથી ઉખેરવા. હમણાં ધારાના પેપરમાં રજા આવે ને તો એ 2 દીમાં ઘઉં સાફ કરી નાખે.
ધારા કરવા લાગશે બિચારા, રજા આવે ને એટલે.
હમ હમ નહીંતર તમે સૌ બા સૌ એક એક બાચકું લઈ લેજો એટલે થઈ જાય. ક્યાં બા? હુઈ જાઓ, હુઈ જાઓ બા, હુઈ જાઓ. આખું ખુલતી નથી. તડકો તો જોવા, ગરમ વરાળ આવે છે હાવ. હાલે હુઈ જા.
આને દુકાન જવું.
નથી હું હે.
તો હવે એ દુકાને જાય ને 4:45 થયા.
હવે મને નીંદર નહીં આવે.
નીંદર નો આવે. હું ક્યાં ગઈ બા? લાકડી લેવો તો
ટાટા માર્યા માર અને પછી હવે ફરી ગઈ તો ગદગદિયા કરે.
ભાઈ એમ જ કરે હુવાની. હવે રહી, હવે એને હુવાનું ટાણું થયું. હા હાલો, હાલ જલ્દી ઈંડોરેથી. આટલું આ ગરમ વરાળ આવે, લૂ જરે છે. હાલ આમ.
બાને પૂછતો તમારા ઘરની ચાવી ક્યાં?
બા, તમારા ઘરની ચાવી, ઓલા ઘરની. બા ક્યાં ગયા? તમારા ઓલા ઘરની, આપણા ઘરની ચાવી આપો. ક્યાં તમારા દીકરાને? હાલો હો, ઘડીક વાર છે ને હવે આરામ કરીએ ને પછી મળીએ.
આવું કે
નહીં નહીં, તમે ચા પીઓ, તમે આરામ કરો તમે.
અને ત્યાં શું કામ છે હજી?
ને ઓલું ઠીકરું મારવાનું હોય ને, ઓલું ગાબડું પડી ગયું.
હાલે હવે
ઓય એલા ધાબા ઉપર
હા,
ધાબા ઉપર નહીં, ડેલી ઉપર ગીમ ન હોય
તો એ ઓલા ખૂણે.
બેન બેન
ગીમ.
સારું હાલો, હાલે ડેલી હાકર મારી. હાલ હવે તાર પપ્પા જાય છે, હવે તો શું કરી? આગળી લાકડી લઉં, જલ્દી કર, જલ્દી ઈંડોરો મૂક.
તારે હાકર દે.
એને ઘરવાળા એને આવી ગયો છે કર્યો.
હાલે હવે જલ્દી આ મારી બાજુમાં અંદર બા પાસે નથી હાલ તો જ તું હુઈ ન્યા તું છે ને હુવાની નથી. હાલો બા,
નહીં, મને ગદગદિયા કરે પગમાં.
આગળી લાકડી લઈને આવું. હું તને રોવું કેમ આવે એ પેલા મને કે, શેનું રોવું આવે? હે
અંદર જીવ નીકળી ગયો.
કેનો પણ
એ રીલમાં ઓલું હતું દાદા ઉતરતા હતા અને એની રીતે આમ ઓલું કરું કરું તો કમ તને ના કરું.
બાકીની વાત કરે. તારા ઉતી હતી નીંદરમાંથી ઉઠીને સીધી આ જો આ લપ કરે છે. નીંદરમાં બી ગઈ કે હું કઈ ખબર નહીં. કઈ ન હોય, બીવાનું ન હોય, જીવ થોડો આપને દેખાય.
મમ્મી, મેં જોયા કે મેં એકો જોયો.
પણ ક્યાં જીવ જોયો? અરે ભાઈ, સપનું હોય, જોવાનું ન હોય. અરે ભગવાન, આને જીવ જોયો બોલો.
એ અંદરના કાળા કલરનું.
ત્યાં જ કાળા કપડા પહેર્યા, મેં કાળા કપડા પહેર્યા ને એટલે તને એવું લાગ્યું. ક્યાંય જીવ ન હોય ને એવો જીવ દેખાય આપને નીકળતો.
હા, મેં આ ફોનમાં જોયો તો ફોનમાં.
તું નીંદરમાં છે, તું નીંદરમાં છે. હાલ તું મોઢું ધોઈ લે, હાલ હાલ હાલ. હાલ હવે છે ને ચાવી ગરમ કરીને છમકારો બોલાવીને ધારાબેનને પાણી પીવડાવી દઉં. એ બી ગઈ છે નીંદરમાં. જો હાલો, તો આ બાજુ મેં મસ્ત મસાલાવાળી ચા મૂકી છે, તો આવી જાઓ બધાય ચા પીવા. ને ચાવી ગરમ કરવા રાખી છે, તો ચાવી એકદમ ગરમ થઈ જાય ને પછી આગળ ધારાબેનને છમકારો બોલાવીને પાણી પાવાનું છે, એટલે એની બીક ઉડી જાય. કેમ કે નાનું છોકરું સપનામાં બી ગયું હોય કે કોઈ પણ વસ્તુથી બી જાય ને, તો બા એમ કહે કે લોખંડની કોઈ પણ વસ્તુને આવી રીતના ગરમ કરી અને જો આવી રીતના છમકારો બોલાવવાનો, જો આમ, પછી આ પાણી એને પીવડાવી દેવાનું એટલે એની બીક ઉડી જાય. મારા તો નસીબે કેવા છે, ચા ઉકળી નથી અને બાટલો વયો ગયો છે. તો હાલો, હવે બાટલો બદલાવવો પડશે ને ધારાબેન? તો હાલો બાટલો લઈ આવીએ ને બાટલો બદલાવીએ. બાટલો ગયો છે, બાટલાએ વિદાય લઈ લીધી. બોલો, આ ધારા સપનામાં બી ગઈ ને એનો આઘાત લાગ્યો મારા બાટલાને, તો એને વિદાય લઈ લીધી. ધારા બાટલો લઈ આવી જા. તો બાટલો બદલાવી લીધો છે અને ફરી પાછો આપણે ચા મૂકી દીધો છે. તો હવે જલ્દી ચા ઉકળી જાય ને એટલે મસ્ત મસાલાવાળી ચા પી લઉં અને પછી રોંઢાના કામ લઉં. અત્યારે જો ધારાબેનની બીક ઉડી ગઈ છે અને જો લાગે કે થોડીક વાર પહેલાં ધારા કેવી રાયડું નાખી નાખીને રોતી હતી કેવી, ને અત્યારે જો કેવી દાંત કાઢે, ખુશામ ખુશ. તો હાલ આ બધું અહીંથી ઉપાડી લે ને તો હું ચા પી લઉં, પછી બાકીના બીજા કામ કરીએ ને માથું મોઢું કરીએ અને મા દીકરી બે તૈયાર થઈ જાય હો. તો હાલો મળ્યા. હાલો ફ્રેન્ડ, તો રોંઢાના બધા કામ થઈ ગયા છે. ટાઈમ થઈ ગયો છે 5:45 વાગ્યાનો ને ધારાબેન મસ્ત એવા માથું ઓળાવીને તૈયાર થઈ ગયા છે. તો હવે સીધ જવું તમારે
મારે જવા બે.
બહાર બેહું તો હાલો.
હા, અને એક વસ્તુ કહેવાની છે.
હા,
મારી અંદર અચ્છાઈનું ભૂત નહીં ગયું.
હું બુરાઈનું ભૂત નીકળી ગયું. હાલો તો મળ્યા.